બદામ ખાય તો અક્કલ આવે, અખરોટ ખાય તો અક્કલ આવે, કેળા ખાય તો અક્કલ આવે, કોપરા ખાય તો અક્કલ આવે. જવાબ એ છે કે માણસ ઠોકર ખાય ને તો અક્કલ આવે. અને બહુ સ્નેહથી ખાવા દેવી ઠોકર. 2 દિવસ નહીં જાય, એની એક ટેસ્ટ નહીં આપે, થવા દો. આમાં દરેક વસ્તુ હાર્ડ પાર્ટથી જ આવડતી હોય છે અને હાર્ડ પાર્ટ આપણે આસપાસ હોઈએ ત્યારે શીખી જાય ને બેસ્ટ છે. દુનિયા માતા પિતા જેટલી સ્નેહાળ નથી. માતા પિતા બહુ સ્નેહાળ છે, દુનિયા બહુ ક્રૂર છે. એટલે તમારે તમારા પ્રોટેક્શનમાં જ્યાં શીખી જાય ને એમાં સુખી થાય. વહેલો જગત સાથે ડીલ કરતા શીખી જશે. અને બીજું કે રીડિંગની હોબી છે અને કદાચ સ્કૂલે નહીં જાય તો સ્કૂલમાં જે ભણાવે છે એનાથી વધારે કદાચ એ વાંચીને શીખી શકશે. એ લિબર્ટી કદાચ તમારામાં આવે તો થઈ શકે. જય વસાવડા સ્કૂલે ગયા જ નથી પહેલા 6 કે 7 વર્ષ, હોમ સ્કૂલિંગ કર્યું છે એનું. અને જય પાસે જે વાંચન છે, જે વિશાળ વાંચન, એ એટલું બધું છે કે તમને કોઈ પણ રેફરન્સ ગમે ત્યાંથી આપી શકે. એને કોઈ વહેલું ઉઠાડતું નહોતું ને એ ગોદડામાં સૂતી સંતાઈને નહોતો વાંચતો. પણ આજે જય વસાવડા કેટલા છે ગુજરાતમાં? એક જ છે. સ્કૂલે નથી ગયો તો પણ છે. એટલે મને એવું લાગે છે કે આપણે બધા એક ડિઝાઇન્ડ જે ફ્રેમ છે કારકિર્દીની, એજ્યુકેશનની, એમાંથી થોડાક આઉટ ઓફ the box જઈને પણ વિચારતા પેરેન્ટ્સ થઈ શકીએ તો સારું. દરેક વસ્તુ આપણે માનીએ છીએ એ પ્રમાણે એ ડિઝાઇનમાં ન પણ થાય, જુદી રીતે પણ થઈ શકે. અને જુદી કઈ રીત છે એવા થોડા ઓપ્શન્સ એક્સપ્લોર કરવા સુધીનો સમય તો આપણા બધા પાસે છે જ, એમની પાસે પણ છે. 13 વર્ષની ઉંમરે એને ખબર છે કે 2-4 વખત આવું થશે તો વાંધો નહીં આવે. ડોક્ટર તરીકે કદાચ તમે ન ઉઠી શકો અને તમારો પેશન્ટ બીમાર હોય તો તમને બહુ મોંઘું પડે, એને નહીં પડે, હજી he can afford. So A afford કરી શકે છે એ દરમિયાનમાં જ એને આ ઓપ્શન આપો. આ બહુ લિબરલ પેરેન્ટિંગ છે, પણ હું એવું માનું છું કે થોડુંક નવું પેરેન્ટિંગ પણ આપણે બધાએ શીખવું પડશે. સોટી વાગે ચમચમ ને વિદ્યા આવે ગમ ગમ તો ગઈ યાર, પછી એ તો નહીં થાય. આ છોકરા જુદા છે, એની વિદ્યા જુદી છે, એની સોટીઓ પણ જુદી છે. તમારે જુદી સોટી ઉપાડવી પડશે. અને બહુ મજાની વાત એ છે કે કેટલા બધા છોકરાઓ મેચ હોય કંઈ હોય તો એમ કે આજે નથી જવું, તાવ છે, કંઈ બીજું હોય ને they want to just be home. So teach them કે જુઠ્ઠું બોલીને નહીં બેટા, મેચ જોવી છે ને, મને એવું કહે કે મારે મેચ જોવી છે એટલે ઘરે રહેવું છે, I allow you.
એ બહુ અગત્યનું છે કે મેં રાત્રે બહુ વાંચ્યું, મને બહુ મજા આવતી હતી, મારે નોવેલ પૂરી કરવી હતી, હું ના ઉઠ્યો પપ્પા. તો એ સત્યની નજીક રહેતા પણ શીખવો એને. મને તાવ છે ને મને માથું દુખે છે ને મને આમ થાય છે, યુનિક બાના કાઢે, મને હાથમાં ખણ આવે છે એટલે સ્કૂલ નથી જવું, પેન્સિલ નહીં પકડાય મારાથી. બધા ઇન્ટેલિજન્ટ પેઢી જ બહુ સરસ છે. પણ હું એવું માનું છું કે આ પેઢીમાં એક સૌથી મોટી અને સૌથી મજાની વાત એ છે કે આ પેઢી અત્યંત પ્રામાણિક છે. They are such transparent generation. If you can explore that. એને જો એકવાર એવી ખબર પડી જશે ને કે એના સત્યનું તમને મૂલ્ય છે અને તમે એના સત્યને માન આપો છો, તો એ તમારી સાથે ક્યારેય જુઠ્ઠું નહીં બોલે. એ આ પેઢી છે. પણ એના સત્યને સમજો. એ તમને એમ કહે કે હું રાત્રે બહુ મોડે સુધી વાંચતો તો ને આજે મારે નથી જવું, તો એકવાર એને એવી રજા આપો કે ઓકે, આજે નહીં જતો પણ કાલે મોડું નહીં કરતો. આટલું એકવાર એટલો સ્પેસ હું માનું છું આપવું જોઈએ. એમાંથી પાઠ શીખી શકાશે. ટાઈમ મેનેજમેન્ટ માટે એવું છે કે બે વાર બસ જવા દેવાની.
પણ બસ વહી જાય પછી બ્લેમ અમને જ કરે છે, તમે ઉઠાડ્યા નહીં, મારી આજે સ્કૂલ ડ્રોપ આઉટ થઈ ગઈ.
તો કઈ બ્લેમ તો બધા એકબીજાને કરતા આપણે શીખ્યા જ છીએ ને. તમારે બ્લેમ સિરિયસલી નહીં લેવાનો. અમારે તથાગત રૂમ સાફ ના કરે તો અમે એવી સિસ્ટમ પાડી છે કે અમે ત્રણ પ્રકારના પોસ્ટેટ મારીએ છીએ. પહેલા યલો પોસ્ટેટ પર અમે લખીએ કે પ્લીઝ ક્લીન your room, અને એના ટીવી પર ચોંટાડીએ. પછી ગ્રીન પોસ્ટેટ પર લખીએ પ્લીઝ ક્લીન your room, અને પછી પિંક પોસ્ટેટ પર લાલ માર્કરથી લખીએ પ્લીઝ ક્લીન your room, અને ટીવી પર ચોંટાડીએ. એ છેલ્લી નોટિસ છે. એમાં જો ન થાય 24 કલાકની અંદર તો એના રૂમમાં તાળું મારી દેવાનું, અને કોઈ પણ ક્ષણે મરાઈ જાય. એટલે એવું નક્કી નહીં કે એને નોટિસ આપીને આ લાગ્યું એનો અર્થ એમ કે હવે 24 કલાક છે, થતા થઈ જાય તો સરસ, નહીં તો તાળું મારી અને બહાર જતા રહેવાનું. રૂમની અંદર રહી ગયેલી વસ્તુ અંદર રહી જાય અને બહાર રહી ગયેલી બહાર રહી જાય. અને આ નેસેસિટી એવી ચીજ છે કે મારો ગિટાર અંદર છે, મારું ફલાણું અંદર છે, મારો ફોન અંદર છે, ને ખોલો ખોલો ખોલો, એટલે તરત કહેવાનું કે સાફ કરી નાખ, હવે હું ઊભી છું. ધીરજ, અખૂટ ધીરજ, ગુસ્સે થયા વગર પાઠ ભણાવવાની ધીરજ. ગાંધીના બાપે એને બે તમાચા મારીને એમ કહ્યું હોત કે વાણિયાનો દીકરો થઈને માંસ ખાય છે હરામખોર, તો ગાંધી ન મળ્યો હોત. એણે એમ કહ્યું કે બેટા આવું તને કેમ સૂઝ્યું? એના પિતાના આંસુએ ગાંધી બનાવ્યો, પિતાના લાફાએ ન બનાવ્યો હોત. આટલું જો થઈ શકે તો હું માનું છું.